કેમ છો બધા? મજામાં જ હશો. સ્વાગત છે તમારું મારી ચેનલ Teach and Tricks Gujarati માં. તો સૌથી પહેલાં તો આપણા ગુજરાતી ભાઈઓને જય માતાજી. તો આપણે ચેનલ ઉપર તમારું સ્વાગત છે અને આ ચેનલ સ્પેશિયલ ગુજરાતી ભાઈઓ માટે બનાવેલી છે, એટલે ચેનલનું નામ જોઈને તમને ખબર પડી ગઈ હશે કે આ ચેનલ આપણે શેના માટે બનાવેલી છે, Teach and Tricks Gujarati. એટલે આ ચેનલમાં આપણે ઇન્સ્ટાગ્રામની નવી નવી Tricks, વોટ્સઅપના સિક્રેટ અને ફેસબુકના સિક્રેટ બધું આપણે આ ચેનલમાં જણાવવાનું છે. ચેનલમાં તમે હજી સુધી નવા હોય અને હજી સુધી તમે ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો જલ્દીથી મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં આપેલી બેલ આઇકનને ઓન કરી દેજો, જેથી કરી હું જ્યારે પણ નવા વીડિયો અપલોડ કરું જ્યાંથી સૌથી પહેલાં તમને નોટિફિકેશન મળી જાય. તો સૌથી પહેલાં તો તમને હું હે ને અત્યારે વોટ્સઅપના બે એવા સિક્રેટ્સ બતાવવાનો છું તે તમને નહીં ખબર હોય. તો ચાલો આપણે આવી વોટ્સઅપની સ્ક્રીન ઉપર.
સૌથી પહેલાં તો તમારે શું કરવાનું છે, તમારા મોબાઈલમાં વોટ્સઅપને ઓપન કરી લેવાનું છે. વોટ્સઅપને ઓપન કર્યા બાદ અહીં ખૂણામાં ત્રણ ટપકા દેખાતા હશે, એ ટપકા ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે. એ ટપકા ઉપર ક્લિક કર્યા બાદ તમારે નીચે ઉપર ઓપ્શન આપેલો છે, એક સેટિંગ લખેલું હશે, એ સેટિંગ ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે. એટલે અહીંયા ઓપ્શન આપેલું છે અકાઉન્ટ અને નીચે આપેલું છે પ્રાઇવેસી. તો જલ્દીથી તમારે પ્રાઇવેસીના ઓપ્શન ઉપર ક્લિક કરી દેવાનું છે. પ્રાઇવેસીના ઓપ્શન પર ક્લિક કર્યા બાદ અહીં તમને ઘણા બધા ઓપ્શન જોવા મળશે અને પાંચમા નંબર ઉપર તમને સ્ટેટસનું ઓપ્શન જોવા મળશે. સ્ટેટસના ઓપ્શન ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે. સ્ટેટસના ઓપ્શન પર ક્લિક કર્યા બાદ અહીં તમને ત્રીજા અને ચોથા નંબર ઉપર એક ઓપ્શન જોવા મળશે, જ્યાં લખેલું છે શેર કરવાની મંજૂરી આપો. મેં આ ઓપ્શનને પહેલાં તો ઓન કરી લીધું છે. હવે હું અહીંથી બહાર આવી જાઉં છું અને હું અહીંથી એક સ્ટેટસ લગાવું છું. આ છે રામાપીરનું સ્ટેટસ છે. હું અહીંયાથી રામાપીરનું એક સ્ટેટસ લગાવું છું. મેં અહીંથી આ સ્ટેટસ લગાવી દીધું છે.
તો મેં મારા એક મોબાઈલમાંથી મેં મારું સ્ટેટસ લગાવી દીધું છે ને એ ઓપ્શનને મેં હે ને ઓન કરી દીધું છે. તો હું મારા હે ને આ મારો બીજો મોબાઈલ છે, આમાંથી હું તમને હે ને સ્ટેટસ જોઈશ અને તમને બતાવીશ કે એ ફ્યુચર કઈ રીતના કામ કરે છે.
તો હું મારા વોટ્સઅપ મેં મારું ઓપન કરી લીધું છે. વોટ્સઅપ ઓપન કરી લીધું છે અને પછી હું અહીંયા મેં બીજા ફોનમાં લગાવેલું મારું સ્ટેટસ જોઈશ.
અહીંયા તમને નીચે એક ઓપ્શન દેખાતું હશે, એ ઓપ્શન ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે.
એ ઓપ્શન ક્લિક કરી દીધું છે. હવે તમે જોઈ શકો છો કે એ સ્ટેટસ ડાયરેક્ટ જ મારે સેવ કર્યા વગર મારે જો એ સ્ટેટસ લગાવવું હોય તો હવે હું એ સ્ટેટસને લગાવી શકીશ. તમે જોઈ શકો છો મિત્રો, મેં પણ એ સ્ટેટસ લગાવી દીધું છે. તમે એ ઓપ્શન ઓન રાખશો એટલે બીજા પણ લોકો તમારું સ્ટેટસને મૂકી શકશે. સેટિંગમાં તો તમને ખબર પડી ગઈ છે. હવે હું તમને શીખવાડવાનું છું વોટ્સઅપનું બીજું એવું સેટિંગ જે તમને ખબર નહીં હોય. તો મિત્રો તમારે ત્યાં જ પાછું વહી જવાનું છે. પ્રાઇવેસી ખોલીને તમારા સ્ટેટસ ઉપર ક્લિક કરી દેવાનું છે. પછી જે શેર કરવાની મંજૂર છે, આપણે જે અત્યારે આપણે ઓપ્શનને તમને સમજાયા, એ ઓપ્શનની નીચે એક ઓપ્શન આપેલું હશે ફેસબુક, જ્યાં ફેસબુક લખેલું હશે. નીચે એક ઓપ્શન આપેલું હશે ફેસબુકનું, જેમાં લખેલું હશે તમારું એકાઉન્ટ ઉમેરવા માટે અહીં દબાવો. એટલે તમારે જો
ચેનલમાં તમે હજી સુધી નવા હોય અને હજી સુધી તમે ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો જલ્દીથી મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં આપેલી બેલ આઇકનને ઓન કરી દેજો, જેથી કરી હું જ્યારે પણ નવા વીડિયો અપલોડ કરું જ્યાંથી સૌથી પહેલાં તમને નોટિફિકેશન મળી જાય.